અત્યારમાં ચાલુ થઈ ગયું છે ગાઈઝ.
સારી બનાવી.
સારી બને છે.
અને ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જે ફુગરા ફુગરા રખડવી છીએ, જે જાગ્યા છીએ, જાગીના નાસ્તો કરવા બેઠા છે. જો
લાય. આમાં મારું નથી.
ચા બનાવી છે, મરચું શેક્યું છે, તળેલું કર્યું છે અને મમ્મી જો ભાખરી બનાવી દેશે, મરચાની ચટણી.
મરચાની ચટણી.
તાર બોનો પીવાય લાય.
અને મમ્મી ગરમ ગરમ ભાખરી બનાવી દેશે. મમ્મી એમને તો ક્યારનું ખાઈ લીધું છે
મજા આવશે.
પણ ઘી.
પપ્પાને બે.
હા, એમ રોટલી લોટ બાંધ્યો હતો.
ને મમ્મી એમને રોટલીનો લોટ બાંધ્યો હતો એમના પપ્પા હાટુ.
હું અમને ફાવે નહીં ત્યારે મેં રોટલી નથી બાંધવાની, હું થોડો
પછી એમને ભાખરી ખાઈ હતી તો અમારા હાટુ ભાખરીનો લોટ બાંધ્યો છે મમ્મી.
મમ્મી, આ કેનું ગાય નો ઘી?
એટલે કેમ ગાય એ છે.
દબાણવું છે.
અને આ ઘી ખાય છે. જો
હાલ છે.
બધું હાલે આપણે.
તો પણ જાજુ બધું મૂકેલું.
મારું હું દૂધ બનાવું છું, આ બેની ચા બની ગઈ છે.
થાળી બગાડવાની હોલો એમ કરે, થાળી રડ બડ કરે.
મમ્મી જો અત્યારમાં ચાલુ થઈ ગયું છે.
તાર દૂધ હોવા હોય જાય ઓલું થઈ જાય મોડું નહીં.
અમને એ રીતે જ ભાવે એટલે.
ના, એવું ધ્યાન જ છે મારું. મમ્મી મેં કાપ્યું એક મરચું.
કાંઈ અરે કેમ તારે નથી.
હા, કઈ નહીં ગઈશ. તો હું ને મમ્મી બનાવી છે રસોઈ.
મને ક્યાં ખબર છે?
દાળ જો બફાઈ છે, ભૂંગળા મારે તળવાના છે, ભાત થઈ ગયા છે અને શાક છે ને એ મમ્મીએ વઘાર્યું છે. મેં બધા મસાલા કરી દીધા. અમારે બધા મમ્મીના હાથનું વઘારેલું ખાવું છે, કારણ કે મમ્મી સારું મસ્ત વઘારે કરે એમ. આમ મોળું મોળું હોય પણ ખાવાની મજા આવે એમ. મમ્મી અવાજ કરો મને. અને દાળ બફાય છે, દાળ મમ્મીને વઘારવાની છે, ભૂંગળા મમ્મી કે તું તળી જાય એમ. હા મમ્મી, તો મમ્મી ભૂંગળા કે હું તળું એમ, તો હું ભૂંગળા તળી નાખી છે અને શાક થઈ ગયું છે, દાળ બને છે, ભાત થઈ ગયા છે. અને હજી વાગ્યા છે ગાઈસ કેટલા ખબર છે? 11:30 થયા છે ગાઈસ. અને આ બે શું કામ કરે છે? કાંઈ કામ ન કરો, આખો દિવસ કાંઈ કામ ન કરે. હાજો.
એક ફ્રેન્ડ છે ને, એને મેં 15 દી પહેલા રીલ્સ મોકલી,
ભૂંગળા તો ઘેર ઉડી ગઈ.
હા,
એને રિપ્લાય આજ આપ્યો રીલ.
મારે જેવું થશે કોક.
હું એ ભૂંગળા તળવાનું જા.
તો જોતી જ નથી કોઈ.
હું તળું છું મમ્મી.
હમ.
હા ગાઈસ, આ બે અહીંયા આવીને છે ને આવા અળહુડી થઈ જાય, કાંઈ એટલે કાંઈ કામ ન કરે. અને જો સ્વરૂપો જો હાલો આવે,
આ કામ જ કરાય કરાય કરાય.
સ્વરૂપો જો આમ જો કેવો હાલો આવે છે. રમીને આવે, ખેતર ગયો તો એની મમ્મી હાલ આવે છે. એ ત્રણેય આખું આખું ફેમિલી હો, આખું ફેમિલી હાલો આવે છે. હા, પેલા સ્વરૂપ દેખાણા, પછી ભાભી દેખાણા ને પછી ભાઈ દેખાણા.
નેટ નથી.
માઇન્ડ લાઈટ ટી-શર્ટ ગોતી જેવું નહીં.
એ ગયા હતા ખેતર ગાઈસ આંટો મારવા, તો એ આવી ગયા છે ખેતરથી, એટલે અને હજી અત્યારે દેખાણા. સવાર જાગીને પછી ખેતર વહી ગયા હતા એટલે.
આ હું હજી પેન્ટ લઈને આવી છું બલકી.
હમ એને ખબર પડવી જોઈએ હો આમ કે Vlog ઉતારવા આવે છે એમ તો હરખી થઈ જાય. ગાઈસ જો કોઈ વાટે રહી નથી, હું લઈને બે ગઈ ભૂંગળા બટેટા. મમ્મીએ બટેટા બનાવ્યા છે, ઓલા મોળા મોળા બનાવ્યા છે પણ કા
બટેટા દેશી
દેશી પણ સારા બનાવ્યા છે.
મારી મમ્મીને હાથમાં.
હા, પણ સારા બનાવ્યા છે. એમાં હજી હું વાટે છું, મમ્મી અને વનિતા બે આવ્યા નથી, એ આવે છે પછી એમ બેસું જમવાનું. હું જો કે બેસી જ ગઈ છું, અડધું બધું ખાશું તો એ આવી જાય એમ બેસી જાય જમવા. કા કેમ કાંઈ બોલતી નથી પછી? કેમ કાંઈ બોલતી નથી?
મોઢામાં હું ખાધું ને.
મમ્મીએ દાળ તે દેશી બનાવી છે હો, બ્લેન્ડર ફેરવા વગરની કા ગામડે બનાવી છે, પણ ટેસ્ટમાં સારી છે કા? સારી છે ને?
ટેસ્ટ મેં બેસ્ટ મમ્મી હોય બેસ્ટ
એવરેસ્ટ, એવરેસ્ટ પણ એવરેસ્ટ તો આપણે નાખ્યું નથી.
નથી નાખ્યું એટલે
મમ્મી આવે છે, મમ્મી બધાને દેતા દેતા પછી આવશે. જો આયા દેખાતા નથી પણ આવી ગયા છે,
વનું ક્યાં જાય?
બનું મને નથી ખબર.
આવે છે, આવે છે. મમ્મી બધાને પીરસીને પછી બેસશે.
આગળ પછી એમ કરી કુર્તો પકડી લે છે.
વાગશે. હા, બેટકું ભરવાય
આજે પડવાનો થયો છે
તો ભાગતો નહીં.
વાગશે વાગશે.
સ્વરૂપ.
સમજો તને વાગ્યું દેખાતો, મોબાઈલમાં દેખાતો.
કાલ વાગ્યું દેખાડતા સ્વરૂપ?
અહીંયા નહીં, અલા પણ અલા પણ અલી બાજુ, અલી બાજુ, આ બાજુ, આ બાજુ દેખાતો.
કપડા નીકળી નાખો, હાલો બધા.
ક્યાં વાગ્યું તું?
એ હાલે, તું તારો નીકળી.
ક્યાં વાગ્યું સ્વરૂપ? હા, આખો ચીરે
દાંત વાગી ગયો નહીં.
નીચે.
એને વાગેલું યાદ દેવડાવીને તો વયો જાય.
મમ્મી ખીજાણા છે.
કઈ નહીં ગાઈસ, તમે તૈયાર થઈ ગયા છીએ અને જાવી છીએ બહાર બેસવા માટે. મમ્મી એક જગ્યાએ એમને બેસવા લઈ જાય છે તો ગામમાં, અમે ત્યાં પહેલાં બેસવા જઈશું અને પછી દિવ્યાના ઘરે અમે જઈશું બેસવા.
મમ્મી, તું કયા પહેરે?
અને અહીંયા ચપ્પલનું
આ પહેરે તાર.
મેં તો પહેર લીધું લખવું હતું જોતા
ઓલું થાય છે ડિસાઈડ કે કોણ કયા ચપ્પલ પહેરશે એમ.
મારા નવા નવા લાવવાના હતા.
અને એને પહેરી લીધા છે.
ફરી કેવી તૈયારી તૈયારી કરીને આવી ના આપણે
અને તો એ મેં કલાકમાં બધી વસ્તુ, કલાક દોઢ કલાકમાં બધું તૈયાર કર્યું. પણ એ બધું પણ મને ગમે ને ખબર નહીં, ગમે ત્યાં જાઉં તો મને મારી બધી વસ્તુ લઈને જવું ભલે પછી ઉપાડવું પડે મારે, પણ જાઓ બધી વસ્તુ લઈને તે પરફેક્ટ.
બધું લઈને આવી. હા, ખોટું છે હો, ખોટું બોલે છે, ખોટું બોલે છે,
મારે જે વસ્તુની જરૂર હોય ને બધી વસ્તુ લઈને જાઓ ગાઈઝ. હું
ખોટું બોલે છે, ખોટું બોલે છે, ખોટું બોલે છે.
ખોટું બોલું છું? જાવ સન્માની તમારી જરૂરિયાતની વસ્તુ ગાઈઝ હું લઈને આવી છું બધી. આમની જરૂરિયાત વાળી વસ્તુ હું લઈને આવી છું, એમની જેની જરૂર હોય ને એ રીતે બધી હું લઈને આવી છું ગાઈઝ.
દીકુ બી નહીં. તો હવે અમે બેસીને આવતા રહ્યા છીએ, તો પરી કે છે દિવ્યાના ઘરે જઈએ.
એક જગ્યાએ બેસાઈ ગયું, મમ્મી કીધું ના કહેતા હતા ને, એટલે અમે ટાઈમ નહોતો મળતો, બેસવા જવાનો જ હતો પણ ટાઈમ નહોતો મળતો, તો આજ બેસાઈ ગયું, મેં બેઠી લીધું ને હવે જઈએ છીએ દિવ્યાના ઘરે પાછા.
હા, એક જગ્યાએ બેસાઈ ગયો. હા, દિવ્યાના ઘરે
પાણી
કઈ જગ્યાએ જાવ?
પાણીપુરી લેવા જવાની છે અમારે.
હા, આજે પાણીપુરી લેવા જવાનું લેતા જાય, પછી ત્યાં જઈને લેવા આવું ને પાછું નથી કે ભૂખ લાગી છે, આમ નાસ્તો કરવો છે એટલે પાણીપુરી લેતા જઈએ.
પાણીપુરી લઈને જશું અમે દિવ્યાન ઘરે. હા, સાચી વાત.
કે તો મળીએ પાણીપુરી લઈને પછી દિવ્યાના ઘરે.
ઘરે.
કોનું ઘરે?
હા, અને પરીને 100 રૂપિયા આપ્યા.
એ હકુમાનું, આ હકુમાનું નહીં એમ. મને 100 રૂપિયા આપ્યા આજે, પહેલી ફેર આવ્યું ને એટલે
પેલી ફેર આવે ને એટલે 100 રૂપિયા મળી જાય પરીને.
પૈસા. હા, Velavadar માં જ્યાં છે પહેલી ફેર જાવ ને એટલે બધા આપે છે પૈસા, 100, 200, 1000,
હા, 500 500.
500. હા,
તમે મેં કીધું ના લઈ આવ્યા.
હા, લઈ આવ્યા છે.
પરીને આવડે છે આવું સાહેબ ભરત ગૂંથણ.
મને બધું આવડે છે, મોતીનું બધું આવડે, આવું બધું આવડે.
જો ડબ્બા અહીંયા પડ્યા છે, અમે વાતો કરવા મળી,
એ જરૂરી છે હો પાછો.
એ વાતો કરવા મળી અને ડબ્બા અહીંયા પડ્યા છે, ઘરે હજી પહોંચ્યા નથી.
આવડે.
એવું લાગે તો હોય છે ખાટલી
આટલું
તો ભેંસ આવીને તો કેવા બધા બીવી ગયા, હંતાઈ ગયા આલી બાજુ.
આજે એ ખબર પડી ગઈ કે બધાને પોતપોતાનો જીવ બહુ વાલો છે, બધા ભાગ્યા હો.
હા,
હું તો આમાં કરી જવાની આ તાર ફેન્સિંગ છે ને એના બધા વહી ગયા હો.
આમાં કરી ગયા હો બધા, બહુ બીક લાગે આ બધાને.
બધાને બહુ બધાનો જીવ વાલો છે, આજ ખબર પડી મને.
પાણી ખબર નહીં.
કેવું છે તો કોકના ઘરે કરી ગયા છે અને ઘરનું માલિક કોઈ છે જ નહીં.
ઘરનું માલું
ઘરની માલિક એમે કરી લીધી, ઘરનું માલિક કોઈ છે નહીં. એમાં હું દિવ્યાન ઘરે આવ્યા છીએ, પણ મેગી જો એમને મેં કીધું બે, હા બધું જ છે. જો મેં કીધું બે મેગી લાવજો એમ. તો અમે છીએ કેટલા, 5 જણા છીએ ને આપણે, 5 જણા છીએ તો આ 10-10 વાળી બે મેગી થાય.
તો બે 10-10 વાળી લઈને આવતા રહ્યો.
મેં કીધું તું ઓલી 24-24 વાળી નથી આવતી એ બે મેગી કીધું તું એમ, તો એ આ 10-10 વાળી બે મેગી લાવ્યો. તો પછી બે ગાંડીને મેં પાછી બે મેગી લેવા મોકલ્યું છે એમ. તો અમે બેઠા છે તો અમને ખબર નથી કે કઈ તપેલીમાં એ લોકો બનાવે છે એમ.
તપેલી મૂકી દીધી.
તો એમાં તપેલી મેં કીધું આ મૂકી દઉં એમ, ગમે એ હોય કોને ખબર.
થોડા પાણી નથી.
હા, સાચું થઈ કે સાચું મારા વાટે ન રે બોલ. હે
શીખવાડવાની વાત કરતા
ગરમ ગરમ આવતું તો મરી ગઈ.
કઈ નહીં ગાઈસ, હું ગઈ હતી વિડીયો અપલોડ કરવા, તો આ ક્યારના બોલાવતા હતા પણ હું એમને આવી નહીં, તો એ લોકો કોઈ વાટે રહ્યા નહીં. અને જો એ મેગી બની ગઈ છે ને તો એ બધા બેસી ગયા છે.
બે જવાનું હોય ને હશું નહીં,
હું તો એમ કે પરી ન આવે ને તો આપણે ખૂટવાડ
હે શું?
એવું કે હાલ આપણે બે ભેગું બે
હે હું હે એ આનું આ મારી આ શરમ લાગે છે, ખબર નહીં મને ઓળખતો નથી એટલે મારી શરમ લાગે તને? હે અરે મારા હું જોતોય નથી બોલ. તો ગાઈસ ચાલો બધા મેગી ખાવા. જો મેગી બની ગઈ છે અને મેગી ખાઈ લઈએ પછી મળીએ આપણે.
બે મેચિંગ
શું છે તમારે બેન એ શું
મેચિંગ મેચિંગ ફુગાના મેચિંગ મેચિંગ તો છે.
આ ક્યાં
એ કે હાલ આપણે બે ફોટો પાડવી એમ હો, તો એ બે ફોટો પાડે.
એકલી બેઠી રહી, તારે ફોટો ન પાડવાનો?
તો ગાઈસ અમે કાલની જગ્યાએ આજ પાછા આવી ગયા છીએ, કારણ કે નેટવર્ક ઇસ્યુ અહીંયા 5G network ચાલે છે. તો Vlog અપલોડ કરવા માટે ગાઈસ અમે અહીંયા આવ્યા હતા. તો અહીંયા અમે આવ્યા તો ફેસબુકમાં અને યુટ્યુબમાં બે જગ્યાએ Vlog અપલોડ કરી દીધો છે ગાઈસ. અને હવે આ લોકો બેઠા છે, હજી મારે Vlog થોડોક એડિટ કરવો છે એ હું કરીશ. હું મારા કામ માટે આવી છું ને આ લોકો અહીંયા બેસવા માટે આવ્યા છે ગાઈસ. તો એ જો ફોટા પાડે છે, જો સમજા.
તો મનીષા એમ કહેશે કે 7 વાગી ગયા છે ગાઈઝ, અમે આવ્યા છીએ ક્યારના, મોડું થઈ ગયું છે અને દિવ્યાને જો રોટલી બનાવવા જવું છે અને મારે 2-3 રીલ્સ બનાવી હતી, તો અમે જલ્દી જલ્દી ગાઈઝ રીલ્સ બનાવી.
અમાર હાલો હાલો
તો દિવ્યાને રીલ્સ અમને શૂટ કરી દીધી, કારણ કે રીલ્સ શૂટ કરવાવાળું કોઈ હતું નહીં, તો એને મેં રોકી. તો એને જો થાય છે મોડું, એને મમ્મી ક્યારને બોલાવે છે, એને રોટલી બનાવવાની બાકી છે, તો એ જાય છે. હા હા હા, કાંઈ નહીં, કેમેરા ગર્લ.
એટલે આને શું કહેવાય? કેમેરામેન કહેવાય કે કેમેરા ગર્લ છે.
હા, એ કાંઈ મસ્ત કેરી લાવી હતી, જો અમે ખાઈએ ગાઈસ, બહુ મસ્ત એ મસાલા નાખીને લાવી હતી. હા,
આવજે ને.
કાંઈ નહીં, પહેલાં મેં મેગીને એવું ખાધું એના ઘરે જ તે બનાવી, અને પછી એ ઉપર આવીને ટેરેસ ઉપર ત્યાં એ ઓલું આવું લેતા આવી હતી કચુંબર.
હા, કાંઈ નહીં, મેગી ને એવું ખાધું પછી વાસણ મૂકીને આવતી રહ્યું છે ઉપર.
હા, તો ગાઈઝ મારે છે ને 2-3 વિડીયો અપલોડ કરવાના હતા.
મેં ધોયા, મેં અને મેં મેગી બનાવી,
હા, તો મેગી બનાવી કોને? હા, કાંઈ નહીં ગાઈઝ, તો મારે કામ હતું બહુ બધું, એટલે હું વહી આવી ત્યાં ટેરેસ ઉપર, કારણ કે વિડીયો લેવાના હતા અને અપલોડ કરવાના હતા, બહુ બધું બાકી હતું, એટલે હું થોડીક આજ કામ કરવાના આવી નહોતી રહી.
અને આપણે ખાઈ ગયા. હશુ એમ કે છે કે આપણે ખાઈ ગયા ને એનું બહુ બોલવાનું આવે.
ઘરે તો જો કે ઓબ્વિયસલી કરી નાખું બધું, પણ અહીંયા નહોતી કરવા રહી એમ. અને મનીષા જો કાંઈ અહીંયા ગાઈઝ અહીંયા Velavadar આવ્યું ને પછી બે બહુ વાળું છે કે મમ્મી આખો દિવસ આંટો મારતા રાડું નાખતા હોય, આ બે કાંઈ કામ નથી કરતું.
કઈ કામ જ ન હોય અહીંયા ગામડે.
શું કામ ન હોય? મમ્મી કેટલું કામ કરતા હોય.
તું કેટલું કામ કરાવો છો?
તો મમ્મી સવારમાં મને રસોડામાં એમ જ કહેતો, બે આવ્યું ને ત્યારનું કાંઈ કરાવતું જ નથી, કાંઈ કરાવતું જ નથી, કે રાડું રાખી નાખી નાખીને થાકી જાવ ને તોય તે કેમ.
મમ્મી ખોટું બોલે છે. મમ્મી ને અમે બધા સુતા હોવી છે, અમારે કઈ કામ જ ન હોય. જો હું હંજવારી બોલવા વાસણ ધોવે, મમ્મી સવારમાં ખાવાનું બનાવે.
પણ હંસવારી દાસ તો મેં વાળ નાખી હતી, ખાવાનું મમ્મી નારાયણ મેં બનાવડાવ્યું હતું.
હંજવારી દેવાની ને ખરી વાત.
તો
પણ તું તો અહીંયાની હોવ કેવાય ને, તો તારે બધું કરવું પડે.
હા ગાઈઝ, છોકરીઓ એટલે છોકરીઓના મા બાપના ઘરે જ આરામ હોય, એટલે એ લોકોને આરામ કરવાનો હોય.
અને છોકરીઓને તો અહીંયા
એટલે જોકે હું કાંઈ કહેતી નથી, પણ તોય આ તો કર્યું નથી એટલે હું કહું છું, પણ જોકે એને આરામ જ કરવાનો હોય અને એ કરે છે.
thank you.
એમાં સૌથી વધારે આરામ આ કરે છે.
ખોટું બોલે, મને નથી કરતી.
આરામ જલસા કેવું મસ્ત.
તો કાંઈ નહીં ગાઈઝ, અમારે જે મંદિરે જવું છે, પણ થોડીક વાર હજી મારે એક વિડીયો હજી અપલોડ કાલ માટેનો કરવાનો છે, એટલે થોડીક વાર રહી આવીએ અને પછી જઈએ એમ.
તું શું કામ? તો પરી વણવા માંડી છે રોટલી.
તો અમે જો બેસીને આવતા રહ્યા, અમે ત્યાં બેઠા હતા ને તો મમ્મીનો ફોન આવ્યો, મને મજા નથી, તમે આવતા રહ્યો ને. મેં આવ્યા ને તો લોટે બાંધી દીધો હતો ને શાક થઈ ગયું, ખાલી રોટલી બાકી. એ તે કેટલી ખબર છે, જો એટલી 8 થી 10 રોટલી બાકી હતી. અમને ફોન કર્યો, રાંધવાનું બાકી છે, તમે વહી આવો ને, મને મજા નથી એમ. પણ જો એમાં એવું છે, પપ્પાએ શાક બનાવી, જો દેખાડો તમે, પપ્પા એમનું લઈને વહી ગયા છે. પપ્પા એમનું શાક ના રોટલી બધું લઈને ખાવા જમવા બેસી ગયા છે અને હું અમારી રોટલી પાતળી પાતળી બનાવું છું અને
મારા મમ્મી થોડીક જાડી રોટલી બનાવે એમ.
મમ્મી થોડીક જાડી રોટલી બનાવવાની, હું થોડીક પાતળી બનાવું, એટલે અમારે એમ બનાવે. તોય તે મમ્મી કે જલ્દી આવો ને તમે, કે એમ રાંધવાનું બાકી છે, પણ ખાલી એટલું રાંધવાનું બાકી હતું.
તો તેલવાળી રોટલી કરો છો, મતલબ વાળી?
હા, પાક ઓલી, હા, આ ઓલામ કરવાની હોય ને તાવડીમાં, એટલે વાળીને બનાવવાની.
ઠીક,
ચાલો ગાઈઝ, રોટલી બનાવવા, રોટલી ખાવાની બનાવવાની. જાડી તો થોડી પેલા વાળીને મૂકી દઉં ને તો પછી સ્પીડમાં હમણાં જશે. આ ગેસ બહુ ઓલું છે, ફાસ્ટ.
ફાસ્ટ અને મસ્ત.
મસ્ત છે, તરત પછી બનાવી જાય. તાવડી હજી મેં અત્યારે ચાલુ કર્યું છે એટલે.
સમજુ ભાઈ, જો તો.
વાહ, my favourite.
Kulfi લાવ્યા છે.
કઈ ફેવરેટ નહીં,
જો.
ફેવરેટ, my favourite.
બહુ મસ્ત આવે, નાનપણની યાદ.
એટલે ચાર કેમ છે? મમ્મીની છે કે પપ્પાની?
પપ્પાની છે, પણ પપ્પાએ ના પાડે, મને ખાઈને કીધું.
તો.
કાંઈ નહીં ગાઈસ, પપ્પાએ સબ્જી બનાવી હતી તો અમે ખાઈ લીધું છે. ખાઈને અમે બહુ મોડું થઈ ગયું હતું કાં, 9 વાગી ગયા હતા. 9 વાગે અમે નીચે ગયા જમવા. જમીને અત્યારે અમે ઉપર આવ્યા તો વનિતા અત્યારે ગુલ્ફી લઈને આવી છે, તો ગુલ્ફી ખાઈ છે. ભાઈ ગુલ્ફી લાવ્યા તમને જો.
તું દ્રાક્ષ લઈને આવી હતી?
હા રે, મેં રાહુલને ફોન કર્યો તો એ જ ખાવા બેસતો હતો.
આ હારી છે એમ તો.
સારી છે, લાય તો મારે તો હું ખાઈ જાઉં.
અરે
એટલે જ કહું છું my favourite. હું વસ્તુને જોઈને જ ઓળખી છું કે કઈ છે.
માની થાય
હા હે
પૈસાના તમને ખબર છે ને
ગાપા મારતી. ઓલા ધાબા પર બેઠા છે, એમ કે આ ગાંડી કોણ છે?
કોણ એમ કે
કેવી મનસાની આંખ્યું ડરાવની આંખ્યું.
આમ બીક લાગે નહીં?
મનીષા આપણે તાત્કાલિક આપણે એને આમ કેમેરો કર્યો ને તો આમ ડરાવની આંખ્યું લાગે એને. જો જોતા બાજુ આંખે છૂટી કર, જાડી થઈ ગઈ છે કાં થોડીક.
નાની કર થોડીક નાની. ઘુવડ છે. જાડી તો થઈ જ ગઈ છે.
હમ કાંઈ નહીં ગાઈઝ, અહીંયા આવીને બે વજન કર્યો હતો ને તો વનિતાનો 40 કિલો થયો અને મનીષાનો કેટલો 43 ને, હા 43, આનો 43 કિલો વજન થયો.
43.
અને મેં તે દિવસે ત્યાં આમ ચોખા લેવા ગયા ત્યાં કર્યો હતો તો મારો 42 કિલો થયો છે. તો અમારા વજનમાં અમારો બેથી આગળ એ વધી ગઈ છે અત્યારે. હાઈ સ્કોર એનો ચાલે છે વજનમાં.
લાઈ હું આમ તો ડેટા શરૂ બંધ કરું ને તો
45 કરવાના છે.
હજી 45 હાવ એટલે હાવ ખોટી છે હો ગાઈઝ.
કોઈ
એ એનો વજન તો એ વખતે ઘટાડી દીધી. જ્યારે અમારા મેરેજ હતા ને બધાને ત્યારે એ અમે હું મનીષા હું વનિતા બે એક્સરસાઇઝ કરવા નહોતા જતા, એ એકલી એક્સરસાઇઝ કરવા જતી હતી. એ વજન એ વખતે ઘટાડતી હતી,
ચારની ઘટાડે જ છે.
ચાલની ઘટાડતી જ નથી હવે.
ત્યારની ઘટાડે જ છે. ત્યારે સવારમાં એક્સરસાઇઝ કરવા જતી હતી હોય, પણ અત્યારે એ નથી જતી, અત્યારે ટાઈમ નથી મળતો એને એટલે.
જાને છાનમાની હવે આમ.
ટાઈમ નહીં પણ હવે નથી જાવું.
જોઈને જાડી લાગે, આમ નજીક કેમેરો હોય તો વધારે લાગે.
મેં બાકી લાઈટ કરો.
કાંઈ નહીં ગાઈસ, તો રાતના કેટલા વાગી ગયા છે?
5.
હું એમ કહું છું રાતના કેટલા વાગી ગયા છે? કે 5 છે ને. બુદ્ધિનું પ્રદર્શન અહીંયા અમારા ઘરે જ છે, બુદ્ધિનું પ્રદર્શન. કાંઈ નહીં, તો રાતના વાગી ગયા છે 11. વનિતા અને મમ્મી બે સૂઈ ગયા છે, ઘરે નીચે બધા સૂઈ ગયા છે. હું મનીષા બે થઈ ગઈ. ત્યાં આવશે ને ઉપર થોડુંક નેટવર્ક આવે. ઉપર બાજુવાળા છોકરા ઉઠે ને દાંત કાઢે છે નાના નાના, પણ એ આપણા નથી કાઢતા, એમ રીલ્સ ના કાઢતા લાગે. શું લાગે?
હોય શકે.
કાંઈ નહીં ગાઈઝ, તો અમે ઉપર બેઠા છીએ. એવું નથી કે નેટવર્ક માટે, પણ અમે બેઠા હતા એમને એમ કાં ક્યારના બેઠા હતા, બેઠા રહી.
ખોટું નહીં, હું નેટવર્કમાં બેઠી હતી.
એ તો નેટવર્ક માટે જ બેઠી હતી, પણ હું રાહુલનો ફોન આવ્યો હતો એટલે ઉપર આવી હતી, પછી ઉપર ને ઉપર બેસી ગયા. કાંઈ નહીં ગાઈઝ, તો જો તમને મારો Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધા ખુશ રહેજો, હેપી રહેજો અને રાધે રાધે, રાધે રાધે કેવું?
રાધે રાધે.
જ્યારે હું Vlog શૂટ કરતી ત્યારે ઘડીક ફોન મૂકી દેવાય ને.
રાધે રાધે. તો તું કર ને શું?
કરતા રાધે રાધે કરતા
રાધે રાધે.
પગે લાગે.
લા પગે લગાવી. રાધે રાધે.
કાંઈ નહીં, બાય બાય ગાઈઝ.